ઉપરવાસમાં ભારે વરસાદના પગલે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાનું પ્રમાણ વધ્યું છે, જેથી નદીમાં નવા નીર આવતા તાપી બે કાંઠે વહેતી દેખાય છે. નયનરમ્ય દ્રશ્યો વચ્ચે નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ કરાયું છે. તંત્ર દ્વારા ડેમની સપાટી પર નજર રાખવામાં આવી રહી છે. ઉપરવાસમાં સતત ભારે વરસાદના પગલે ઉકાઈ ડેમના કેચમેન્ટ એરિયામાં નોંધપાત્ર પાણીની આવક થઈ રહી છે, જેના પગલે ડેમના જળસ્તરમાં ભારે વધારો થયો છે. આપત્તિ નિવારણ અધિકારીઓ અને ડેમ મેનેજમેન્ટ દ્વારા ડેમમાંથી પાણી છોડવાનું પ્રમાણ તત્કાળ અસરથી વધારવામાં આવ્યું છે. ગત રાતથી ડેમમાંથી લગભગ એક લાખ તેત્રીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું હતું, પરંતુ આજે વહેલી સવારથી પાણી છોડવાનું પ્રમાણ વધારી બે લાખ ક્યુસેકથી શરૂ કરવામાં આવ્યું છે અને તે અગિયારથી બે લાખ ક્યુસેકની વચ્ચે રહેવાની શક્યતા છે. નદીમાં નવા નીર આવતા તાપી બે કાંઠે વહેતી દેખાઈ છે. ડેમમાંથી છોડવામાં આવતું પાણી સુરત સુધી પહોંચતા શહેરના વિયરકમ કોઝવેની સપાટીમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. કોઝવે તેની સામાન્ય છ મીટર સપાટી વટાવીને હાલ નવ મીટર સુધી વહેતો થઈ ગયો છે, જેના કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં એલર્ટ જારી કરવામાં આવ્યું છે.